ભરૂચના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિના ઘરમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ માછીવાડ વિસ્તારમાં એક મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે માછીવાડ વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ માછી, જે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ છે અને તેમના સાથે તેમની માતા અને બહેન રહે છે. અરવિંદભાઈ પરિવાર સાથે સવારે ઘરના પાછળના રૂમમાં હતા ત્યારે અચાનક કોઈ કારણોસર મકાનના આગળના ભાગમાં આગની ઘટના બની હતી, જેની જાણ થતાં તેઓ સમય સૂચકતા સાચવી માતા અને બહેન સાથે વાડાના ભાગેથી ઘરની બહાર નીકળવામાં સફળ થયા હતા, જેથી મોટી જાનહાનિ ટળી હતી. આગની જાણ થતાં આસપાસના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા અને સ્થાનિક લોકોએ આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. ઘટનાની જાણ થતાં એકસો બારની બે ટીમ, રાજપારડી પોલીસ અને ઝઘડિયા જીઆઈડીસી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ આગની ઘટનામાં તમામ ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ જતા ઘર માલિકને મોટું નુકસાન થયું છે. મકાન માલિક અરવિંદભાઈ માછી પ્રજ્ઞાચક્ષુ હોવાથી મકાનમાં મોટું નુકસાન થતાં તેઓએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
હું અરવિંદભાઈ જયંતિભાઈ માછી ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે રહું છું. મારું હું પોતે અંધ છું અને મારું મકાન પ્લોટ વિસ્તારમાં આવેલું છે. સવારના સવા આઠના ગાળાની અંદર અમે, હું, મારી મમ્મી અને મારા બેન પાછલા ભાગમાં ચા પીતા હતા અને આગળ એ જ જગ્યાએ અચાનક શોર્ટ સર્કિટ થવાથી આખા ભાગ આગલા ભાગની અંદર ઓટોમેટિક આગ લાગી ગયેલ છે અને એમાં અમારા કપડાં, પૈસા, બીજું સામાન એ પણ બધું બળીને ખાખ થઈ ગયેલ છે. તો હું સરકારશ્રીને મારા અંધ હોવાને નાતે એક અપીલ કરું છું કે મને જેમ બને તેમ બનતી મદદ કરે, જેથી મારું જીવન ફરીથી ધબકતું થઈ જાય.
તમે કેટલા લોકો ઘરમાં રહો છો?
અમે ત્રણ જણ રહીએ છીએ.
કોઈને ઈજા કે કોઈ
ના, કોઈને ઈજા થયેલ નથી. અમે પાછલા જ ભાગમાંથી નીકળી ગયા અચાનક જ.
આજરોજ ભાલોદ ગામે માછીવાડ વિસ્તારમાં અરવિંદભાઈ માછી, કે જેઓ બ્લાઇન્ડ છે અને અચાનક એમના ઘરમાં શોર્ટ સર્કિટ થવાને લીધે આગ લાગી છે અને આગે એટલું મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે આજે એમની તમામે તમામ ઘર વખરીનો સામાનથી માંડીને, પૈસાથી માંડીને, કપડાથી માંડીને બધું જ બળીને ખાખ થઈ ગયું છે. ત્યારે આજે અમે સરકારશ્રીને આ અરવિંદભાઈને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે અને અરવિંદભાઈ જે પહેલેથી જે રીતે ઘરમાં માત્ર એમની મમ્મી અને બેન સાથે રહીને જે પોતાની આજીવિકા જીવી ખાતા હતા એ આજીવિકા ફરીથી પ્રાપ્ત કરે એવી ભલામણ કરીએ છીએ.